સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી. ઓગણત્રીસ માર્ચથી પેલી એપ્રિલ વચ્ચેના સમયગાળામાં ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દસ મીમી સુધીનો વરસાદ પડી શકે છે. આનું કારણ એ છે કે ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાલય પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે. તેની છવ્વીસ માર્ચથી ગુજરાતમાં અસર થશે. આમાં પશ્ચિમી ભેજવાળા પવનને લીધે પેલી એપ્રિલ સુધીમાં ગુજરાતનું વાતાવરણ પલટાઈ શકે છે, તેથી વરસાદ પડશે. ગુજરાતમાં ગરમીના પ્રકોપથી ટપોટપ મોત. હાલ રાજ્યમાં ગરમીનો પારો ઊંચકી રહ્યો છે, તેવામાં ગઈકાલથી ગરમીમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતો જોવા મળ્યો હતો. વડોદરામાં ગરમીના કારણે ત્રણ લોકોના મોત થયા છે. મળતી માહિતી પ્રમાણે ગભરામણથી આ મોત થયા હતા. મૃતકોમાં ખોડિયાર નગરની પાંત્રીસ વર્ષીય વ્યક્તિ, આજવા રોડના પંચાવન વર્ષીય વડીલ અને હાણીમાં તેર વર્ષીય સગીરા સામેલ છે. હવે સ્પેસ એક્સ જેવા રોકેટ ગુજરાતમાં બનશે. અમદાવાદમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ યોજાયો હતો, જેમાં વિવિધ બેતાલીસ સ્ટાર્ટઅપના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ સ્ટોલમાં સેમિકન્ડક્ટર અને રિયુઝેબલ સ્પેસ રોકેટ બનાવવાનું પણ સ્ટાર્ટઅપ હતું. બંને સ્ટાર્ટઅપ મૂળ અમદાવાદના છે. ઇલોન મસ્કની સ્પેસ એક્સ જે રોકેટ બનાવે છે, એ જ રોકેટ આ બંને વિદ્યાર્થી દ્વારા બનાવ્યા આવ્યા છે. ભવિષ્યમાં હવે બહારના દેશનો આધાર નહીં રાખવો પડે અને બંને વસ્તુ અમદાવાદમાં જ બનશે. વડનગરમાં સીએમના હસ્તે ખાસ અનાવરણ. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરનું અને નવનિર્મિત યજ્ઞશાળાનું અનાવરણ કર્યું હતું. મંદિરમાં ચૌદસો ગ્રામ સોનાનું શિખર તૈયાર કરાયું છે. યજ્ઞશાળામાં સિમેન્ટ અને કોન્ક્રીટ વપરાયો નથી. રાજસ્થાનના ધોલપુરના પથ્થરથી યજ્ઞશાળા બનાવી છે. અહીંના મહાદેવ મંદિરે સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ખાસ લાઇટ એન્ડ સાઉન્ડ શો તૈયાર કરાયો છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ત્રણ દિવસ સુધી ચાલશે. રાજ્યમાં બે લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી થશે. ગુજરાતમાં મોટી જાહેરાત થઈ છે. તે મુજબ રાજકોટ સહિત રાજ્યમાંથી બે લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ તમામ અધિકારી સાથે કલેક્ટર કચેરીથી વર્ચ્યુઅલ બેઠક યોજી હતી, જેમાંથી સામે આવ્યું છે કે ખેડૂતોને ઘઉં કેન્દ્રમાં આપ્યાના અડતાલીસ કલાકમાં જ નાણાં જમા થશે. રાજ્યમાં અંદાજે બેતાલીસ લાખ મેટ્રિક ટન ઘઉંનું ઉત્પાદન થઈ શકે છે. એક મણ ઘઉંના ચારસો નેવું લેખે ટેકાના ભાવે ખરીદી થશે. ઓટો ડ્રાઈવરના દીકરાએ આઈપીએલમાં કમાલ કરી. સીએસકે અને મુંબઈ વચ્ચેની મેચમાં એક દુર્લભ હીરો નીકળ્યો છે. આ વખતે મુંબઈને વિઘ્નેશ પુથુર નામનો એક અદ્ભુત ખેલાડી મળ્યો છે, જેણે આઈપીએલની પોતાની પહેલી જ મેચમાં પોતાની છાપ છોડી છે. કેરળના મલપ્પુરમના રહેવાસી વિઘ્નેશે પહેલી મેચમાં ત્રણ ખાસ વિકેટ લીધી હતી. વિઘ્નેશ એક ગરીબ પરિવારમાંથી આવે છે. તેના પિતા એક ઓટો ડ્રાઈવર છે, જે તેના સંઘર્ષભર્યા જીવનને દર્શાવે છે.
આરોપી ફહીમ ખાનના ઘર પર ચાલ્યું બુલડોઝર. નાગપુર મ્યુનિસિપલ કોર્પોરેશને થોડા દિવસો પહેલા ફહીમ ખાનના પરિવારને નોટિસ જારી કરી હતી, જેમાં તેમનું ઘર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યું છે. નોટિસમાં એવું પણ કહેવાયું હતું કે ઘરનું બાંધકામ નિયમોનું ઉલ્લંઘન કરે છે અને તેના નકશાને સત્તાધિકારીઓએ મંજૂરી આપી ન હતી. સવારે નગરપાલિકાની ટીમે ફક્ત તે જ ભાગ તોડ્યો જે અતિક્રમણ હેઠળ બનાવાયો હતો અને ગેરકાયદેસર જણાયો હતો. નેતાઓએ ઊભો કર્યો જાતિવાદ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાતિવાદ અને રાજકારણના સંબંધો પર એક મહત્વનું નિવેદન આપ્યું છે. તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે દેશમાં જાતિ વ્યવસ્થા સામાન્ય લોકોએ નહીં પરંતુ રાજકારણીઓએ ઊભી કરી છે. તેઓના નિવેદનને લઈ રાજકારણ ગરમાયું છે. તેમણે નેતાઓ પર આક્ષેપ કર્યો કે તેઓ પોતાના સ્વાર્થ માટે જાતિવાદને પ્રોત્સાહન આપે છે, જ્યારે જનતા ભાઈચારામાં રહેવાની ઈચ્છા ધરાવે છે. ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓના ધામા. સોમવારે તેત્રીસ જિલ્લાના કર્મચારીઓ ગાંધીનગરમાં ધામા નાખી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આરોગ્ય સંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સહિત સત્યાગ્રહ સાવણી ખાતે પહોંચી ગયા હતા. ધીમે ધીમે જિલ્લાભરમાંથી આરોગ્યકર્મીઓ આગમન શરૂ થઈ ગયું હતું અને મોટી સંખ્યામાં આરોગ્ય કર્મી ભેગા થયા હતા. તો બીજી તરફ પોલીસ પણ એલર્ટ મોડમાં રહી. હડતાળને એક સપ્તાહ થવા આવ્યું છે ત્યારે આરોગ્ય વિભાગે આંદોલનકારી કર્મચારીઓને આખરી અલ્ટિમેટમ આપ્યું હતું. બાળકોને દર મહિને મળશે રૂપિયા ત્રણ હજાર. બનાસકાંઠા જિલ્લા પોલીસ અનાથ બાળકોની વારે આવી છે, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ અનોખી પહેલ કરવામાં આવી છે. જિલ્લામાં આગથળા પોલીસ સ્ટેશનમાં બે હેડ કોન્સ્ટેબલે તાલુકાના ગામોમાંથી અનાથ બાળકોને શોધી માસિક રૂપિયા ત્રણ હજારની સહાય મંજૂર કરાવી. જિલ્લામાં પોલીસે અનોખું બેડું ઉઠાવી અનાથ બાળકોને અને દીકરીઓને સહાય અપાવવાનું સરાહનીય કામગીરી હાથ ધરી છે. પૈસા આપશો તો મેમો નહીં મળે. સોશિયલ મીડિયામાં લાંચિયા પોલીસકર્મીઓની સ્ટોરી જોઈ અને સાંભળી હશે. ગુજરાતમાં હવે પોલીસને લાંચ આપશો તો તમને મેમો નહીં મળે. વાયરલ વિડીયો મુજબ એક ટેમ્પો ચાલકને પોલીસે અટકાવ્યા અને તેમની પાસેથી પૈસા લીધા, મેમો નહીં આપ્યો હોવાનું કબૂલી રહ્યા છે. લાલચુ કર્મીઓ પૈસાના ભૂખ્યા હોય તેમ ઉઘાડી લૂંટ ચલાવે છે. લોકો પાસેથી પૈસા પડાવતા હોવાનો વિડીયો વાયરલ થયો. સુરતથી સારા સમાચાર. સુરતના હીરા ઉદ્યોગકારો માટે કામના સમાચાર છે. બાર પ્રકારના હીરાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, તેથી રત્નકલાકારો માટે રાહતના સમાચાર છે. રેપાપોર્ટે રાઉન્ડ આકારના હીરાના ભાવમાં વધારો કર્યો છે. મળતી માહિતી અનુસાર બે હજાર પચીસમાં જાન્યુઆરીથી હીરા માર્કેટ રિકવરી મોડમાં જોવા મળી રહ્યું છે. હવે રત્નકલાકારોને બીજી સાઇઝના હીરાના ભાવમાં પણ વધારો થશે તેવી આશા છે.
સરકારી ભરતીના ઉમેદવારો માટે કામના સમાચાર. ભારત સરકાર ટૂંક સમયમાં બધી ભરતીઓ માટે એક જ પોર્ટલ લાવી શકે છે. આની યોજના પર કામ શરૂ કરવામાં આવશે. કર્મચારી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ બાબતે સંમતિ મળી ચૂકી છે. બેઠક બાદ તેમણે જાહેરાત કરી કે સરકાર તમામ સરકારી ભરતીઓ માટે એકીકૃત જોબ એપ્લિકેશન પોર્ટલ વિકસાવવા તરફ કામ કરી રહી છે. આનાથી તૈયારી કરતા ઉમેદવારો માટે સરળતા રહેશે. મુસ્લિમ વોટ માટે કોંગ્રેસ બંધારણ બદલવા માંગે છે. કર્ણાટકમાં મુસ્લિમ કોન્ટ્રાક્ટરોને ચાર ટકા અનામત આપવાના નિર્ણય પર ભાજપે કોંગ્રેસ સરકાર પર નિશાન સાધ્યું છે. ભાજપના નેતા રવિશંકર પ્રસાદે કહ્યું, ધર્મના આધારે અનામતની કોઈ જોગવાઈ નથી. કોંગ્રેસ મુસ્લિમ વોટ બેંકની રાજનીતિ કરી રહી છે. કોંગ્રેસ વોટ બેંક માટે બંધારણ બદલવા માંગે છે. ડીકે શિવકુમારે બંધારણ બદલવાની વાત કરી. મુસ્લિમ મતો માટે કોંગ્રેસ શું કરશે? રિવરફ્રન્ટની ત્રીજા અને ચોથા તબક્કાની કામગીરી શરૂ. અમદાવાદ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ પૂર્ણ થવાના આરે છે. હાલમાં વાસણાથી વાધાજ અને શાહીબાગ ડ્રેઇન સુધીના રિવરફ્રન્ટનો પ્રથમ તબક્કો કાર્યરત છે. બીજા તબક્કામાં ઇન્દિરા બ્રિજથી પાંચ પોઈન્ટ બે કિલોમીટરનો વિસ્તાર શામેલ છે, જ્યારે ત્રીજો તબક્કો નર્મદા નહેરથી ચાર કિલોમીટરનો વિસ્તાર આવરી લે છે. ચોથો તબક્કો પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરનો વિસ્તાર ધરાવતો હશે, જે પીડીપીયુથી ગિફ્ટ સિટી સુધી પહોંચશે. એક સાથે પંચાવન જુગારીઓ ઝડપાયા. સાસણ ગીરમાં એલસીબી પોલીસે એક બાતમીના આધારે એક રિસોર્ટમાં દરોડા પાડ્યા હતા. અહીં જુગાર રમતા પંચાવન લોકોને પોલીસે પકડ્યા હતા. સાથે પોલીસે બે કરોડ નેવું લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. સાસણ ગીર નજીક આવેલ the Gir premier રિસોર્ટમાં આ દરોડા પડ્યા હતા. સંગોદરા ચિત્રાવડ વચ્ચે આ રિસોર્ટમાં મોટાપાયે જુગારધામ ચાલતું હતું. ધોનીએ મેદાનમાં જ ચહરને બેટથી ફટકાર્યો. આઈપીએલ બે હજાર પચીસની ત્રીજી મેચમાં સીએસકેએ મુંબઈને ચાર વિકેટે હરાવ્યું. મેચ પૂરી થઈ પછી એક ધોની તેના મૂડમાં જોવા મળ્યો. વાત એમ છે કે મેચ પછી મુંબઈના ખેલાડીઓ સીએસકેના ખેલાડીઓ સાથે હાથ મિલાવીને આગળ વધતા હતા. આ દરમિયાન જ્યારે દીપક ચહર આવ્યો ત્યારે તેણે ધોનીને કંઈક કહ્યું અને ધોનીએ તરત જ બેટ ઉપાડ્યું અને તેને બધાની વચ્ચે ફટકાર્યો. જો કે આ બધું મજાકમાં હતું. દીપક પહેલા સીએસકેથી રમતો હતો. યુસીસીનો લઘુમતી સમાજ દ્વારા વિરોધ. રાજકોટમાં યુસીસીનો લઘુમતી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વાંકાનેરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને મુસ્લિમ સમાજના આગેવાન મહમદ જાવેદ પીરઝાદાએ કહ્યું કે લઘુમતી સમાજને ટાર્ગેટ કરવા માટે જ આ કાયદો રાજ્ય સરકાર લાગુ કરવા જઈ રહી છે. બંધારણમાં કાયદા વિશે મરજિયાતનો ઉલ્લેખ છે. જો બહુપત્નીત્વની વાત છે તો આદિવાસીઓને શા માટે બાકાત કરવામાં આવી રહ્યા છે? આ માત્ર વાહવાહી લૂંટવાની સરકારની વાત છે.